નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લા પંચાયતના સભ્ય અમરત પટેલે ભાજપમાંથી આપ્યું રાજીનામું. સાબરકાંઠા જિલ્લા પંચાયતના સભ્ય અમરત પટેલે ભાજપમાંથી રાજીનામું આપ્યું હોવાનું સામે આવ્યું છે. જેઓ ભાજપ અને જિલ્લા પંચાયત સદસ્ય તરીકે કાર્યરત હતા. મળતી માહિતી અનુસાર ખેડબ્રહ્મા માર્કેટયાર્ડમાં ચેરમેન પદ માટે મેન્ડેટ આપવાને લઈ અસંતોષ સર્જાતા હિંમતનગર ખાતે આવેલા ભાજપના કાર્યાલયમાં જઈને તેમણે રાજીનામું આપ્યું છે. 2.5 વર્ષ અગાઉ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સભ્યને ચેરમેનનું મેન્ડેટ આપતા નારાજગી હોવાથી રાજીનામું આપ્યું છે. જો કે ભાજપના જૂના કાર્યકર અને સદસ્યે રાજીનામું આપતા ભાજપમાં ખળભળાટ જોવા મળ્યો હતો. બહુચરાજી મંદિરનો 80 કરોડના ખર્ચે થશે વિકાસ, મુખ્યમંત્રીના હસ્તે કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મંદિરના શિખરની ઊંચાઈ વધારીને 86 ફૂટ કરાશે. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રાધામ બહુચરાજીમાં અંદાજિત 80 કરોડના ખર્ચે 86.1 ફૂટ ઊંચા મુખ્ય શિખર સાથે હાલના મંદિરની જગ્યાએ બંને બાજુ પહોળું અને ઊંચું ભવ્ય મંદિર નિર્માણ થશે, જેનું ખાતમુહૂર્ત આજે 12:39 શુભ મુહૂર્તમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ઉનાવા ગામે ચરસનો વેપાર કરતો શખ્સ ઝડપાયો. ચરસનો કુલ જથ્થો 52.960 ગ્રામ, કિંમત રૂપિયા 7,944ના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપ્યો. ઊંઝા તાલુકાના ઉનાવા ગામે મીરાદાતા દરગાહની સામે આવેલા દવા અને દુવા નામની દુકાનની બાજુમાં ખુલ્લી જગ્યામાં ચરસનો જથ્થો રાખી વેપાર કરતા ઈસમને ઉનાવા પોલીસે કુલ જથ્થો 960 ગ્રામ રૂપિયા 7,944 તથા મોબાઈલ ફોન નંગ કિંમત રૂપિયા 2,000 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 9,944 સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બુટલેગર વિશે પોલીસને માહિતી આપવી ભારે પડી. કડીના વરખડિયા ગામે બુટલેગર દારૂની બોટલ સાથે નીકળ્યો હોવાની માહિતી આપનાર પર હુમલો થયો. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરી વિસ્તારોમાં દિવસે ને દિવસે બુટલેગરો તેમજ અસામાજિક તત્વો બેફામ બની ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. પોલીસનો કંઈ ડર જ ન હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ત્યારે કડી તાલુકાના વરખડિયા વિદેશી દારૂનો ધંધો કરતો હોવાની પોલીસને યુવકે માહિતી આપતા દારૂનો ધંધો કરતા બુટલેગરે યુવક ઉપર ચપ્પા વડે હુમલો કરતા બાવળુ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વધુ સમાચાર માટે જોતા રહો SMA News.